હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજા મજામાં જશો? તો આપણે આજે કાઢવાના છે ટોલા. તો આપણે બેસી ગયા છીએ ટોલા કાઢવા માટે. તો મેં છોકરીને બોલાવી લીધી ટોલા કાઢવા માટે. આ બેન છે અમારે શિવાની બેન છે, એ અમારા બાજુમાં રહે છે. એ મારી ભત્રીજી થાય છે, આમ સગી ભત્રીજી નથી પણ આમ કે દૂરની, પણ મારા બાજુમાં રહે છે. તો આપણે કાઢવાના છે શિવાની બેનને ટોલા. તો આપણે હવે શરૂ કરી દીધું શિવાની બેનને ટોલા કાઢવાનું, કારણ કે એના માથામાં બહુ બહુ તમને પૂછોમાં એટલી જુઓ હે ને, ટોલા તો એટલા નથી મને મળતા, પણ આમ કે લીખો એટલી બધી, ટોલા તો હશે જ, પણ એના વાળ બી લાંબા હે ને થોડા, એટલે વાળમાં ઉતરી જાય તો ના મળે. એટલા માટે આપણે એ કહે છે કે ફઈ મને ટોલા કાઢતું આજે, એટલા માટે આપણે બેસી ગયા ટોલા કાઢવા. મારી ભાણીને કીધું તો કે ના ફઈ, આ માસી મારે આજે નથી કાઢવાના, મારે માથું આજે નથી મારે કરવું, મારે ધોવું હે માથું એમ, એટલા માટે એ ના પાડી. શિવાની બેન બોલી ગયા કે ફઈ મારા જુઓ કાઢા છે, એટલે આપણે બેસી ગયા શિવાની બેનને જુઓ કાઢવા માટે. અને શિવાની બેન પણ આવી ગયા ફટાફટ જુઓ કઢાવવા માટે, કારણ કે એમને પણ ગમે છે જુઓ કઢાવવાનું. કારણ કે જુઓ કઢાવવાનું કોને ના ગમે? માથામાં કેટલા ટોલા કડતા કરતા હોય બધાને માથામાં આમ આમ હરતા ફરતા હોય તો કેટલું બધું આમ થાય, આમ ઇરિટેશન થાય આપણને, આમ આ કે કંઈક છે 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 એમ ઊંઘ ના આવે યાર. જુઓ, આ તો નાના છોકરા કહેવાય એટલે ગોળા કહેવાય, ઊંઘી જાય, એમને કંઈ ખબર ના પડે. આપણી જેવા મોટાને પડે ને તો આપણને આખી રાત ઊંઘે ના આવે. મને તો નથી જ આવતી, જેને આવતી હશે. મને માથામાં એક જૂ પડી જાય ને તો એ મને ઊંઘ નથી આવતી, એટલા માટે આપણને તો ઊંઘ ના આવે. એટલે આપણે બે કાઢીએ છીએ શિવાની બેને ટોલા, કારણ કે શિવાની બેનને કઢાવવા હતા ટોલા. તો એ મારી જોડે આવીને બેસી ગઈ કે ફઈ મને જુવા કાઢો. એટલે આપણે બેસી ગયા જુવા કાઢવા માટે. તો આપણે શરૂ કરી દીધું જુવા કાઢવાનું. હવે એના માથામાં એટલી બધી લીખો છે, એટલી બધી લીખો છે કે વાત પૂછોમાં. તમને હું બતાડીશ ઝૂમ કરીને બી એના માથામાં, કારણ કે તમે આગળ વિડીયો પૂરેપૂરો જોશો એટલે તમને ખબર પડશે કે કેટલી લીખો હે એના માથામાં. કોઈ ના કાઢતું હોય ને જો તો એને આમ ઇરિટેશન થાય, એને આમ ચીર ચડે આમ કે એ હે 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 એવું. જો આપણને આપણે નાના હતા ત્યારે આપણને જુઓ પડતી જ એવું નથી, એટલે એટલી હાવ ચીસ કાઢવાની કોઈ જરૂર નથી. પડે માથામાં જુઓ પડી જાય ક્યારેક ક્યારેક, એવું ક્યારેક ના પડે, ક્યારેક તો પડી જાય, એવું કંઈ બહુ એ કરવાની જરૂર નથી. જેને બી હોય માથામાં જુઓ તો કાઢી આપવાની. આપણને તો જુઓ કાઢવાનું ગમે છે, એટલા માટે આપણે તો કાઢીએ જ છીએ ગાઈઝ. અને જેને પણ કઢાવવા હોય એ લોકો મને કમેન્ટ કરીને કહેજો, એને પણ આપણે જુઓ કાઢી આપશું. અને જેને મારા ઘરે કઢાવવા આવવું હોય, કારણ કે હું બહાર નહીં જાઉં કાઢવા માટે, ત્યાં નહીં આવું, તમારે કઢાવવા હોય તો મારા ઘરે આવી જજો, હું કાઢી દઈશ તમને ટોલા. અને આપણે તો ટેકનિક તમે જોઈ શકો છો કે આપણે લીખો કેવી રીતે કાઢું છું. હું કોઈ કાંસકાનો ઉપયોગ નથી કરતી આજે, હું કાંસકો હાથમાં લીધો જ નથી. આમ તો મને કાંસકા કાંસકો હાથમાં લઈને પણ મને કાઢતા આવડે છે ટોલા, પણ મેં નથી કાંસકાનો ઉપયોગ કરતી. આ જો પેલી મારી ભત્રીજા, મારી સગી ભત્રીજી છે, આ તો એ ડોક્યું કરે છે. બોલો, એ લોકોને મારા ટોલા કાઢવા હોય. બોલો, હવે મારું શું કહેવું આ લોકોને? મારા માથામાં એટલા ટોલા હોતાય નથી તો એમને કાઢવા હોય મારા માથામાં ટોલા, કે ફઈ તારા માથામાં કાઢીએ અમે ટોલા, તારા માથામાં હેરસ્ટાઈલ કરીએ, આ કરીએ, તે કરીએ. આપણે વાળ એટલાય નહીં, મારા વાળે એટલા નથી, તોય આ લોકોને મજા પડે મારા માથામાં બધા વાળ ખેંચી નાખે. તોય હું શિવાની બેનને કીધું એટલે શિવાની બેન આપણે તો બેસી ગયા રેડી થઈને ટોલા કઢાવવા માટે. આપણે કાઢીએ છીએ, પણ એના માથામાંથી મને ટોલો મળે કે નહીં મળે ખબર નહીં મને, પણ આપણે શરૂઆત તો કરી દીધી છે ને એના માથામાં લીખો બહુ જોવા મળી છે, બહુ એટલે અતિશય લીખો છે. કારણ કે આપણે જેટલી લીખો મેં હાથથી કાઢું છું ને એ બધી પટ પટ એવું ફૂટે છે. હવે મારે અવાજ કેમ તમને સંભળાવો, એટલો અવાજ ના આવે કે એનો લીખોનો, એટલે આપણે જે છે સાચું જ કહેવાનું છે. કારણ કે એના માથામાં જો મારે ટાંકીમાં ચશ્મા પહેરવા પડે, પણ ચશ્મા નથી પહેર્યા, એટલા જણા બેસી ગઈ છું ને તો આમ કે એને માથામાં લીખો એટલે છે ને કે ચશ્મા વગરે મને લીખો દેખાઈ જાય એવા કે મને જુઓ ના મળે આટલી. તો મિત્રો તમે જોઈ શકો છો કે શિવાની બેને બહુ લીખો છે. આપણે એક એક વાડેથી લીખો ખેંચું છું અને એ જે લીખો મેં આમ નખથી ફોડું છું ને તો રિસલી પટ એવો ફટ દઈને અવાજ આવે છે. બોલો, એટલી લીખો થઈ ગઈ છે. હવે શું કેવું મારે આ શિવાની બેને? શિવાની બેનની મમ્મી કાળજી નથી લેતી, સાચું કહું મેં. અને શિવાની બેન આખો દિવસ મારા ઘરે હોય, સ્કૂલ જાય, સ્કૂલેથી છૂટે એટલે સાંજે આપણા ઘરે આવી જાય, સવારમાં ઉઠે એટલે ચા નાસ્તા કરીને આપણા ઘરે આવી જાય, ફ્રેશ થઈને પછી સ્કૂલ જતી રહે, આખો દિવસ સ્કૂલે હોય, સાંજે છૂટે એટલે ઘરે. શનિ ને રવિ, રવિવાર તો આખો મારા ઘરમાં હોય, શનિવાર બપોર છૂટી જાય અગિયાર વાગ્યા પછી, એટલે આખો દિવસ રાત અંધારું ના પડે ત્યાં સુધી આપણા ઘરમાં હોય. એટલે એના આવે મજા મારા ઘરે, કારણ કે મારા ઘરે છોકરીઓ બે છે ને એના જેવડી જેવડી, એટલે આ બધે ઘરે છોકરીઓ તો છે પણ બટ મારા ઘરે વધારે ફાવે બધી છોકરીઓને. એટલે અમારા ઘરે બધા છૂટ રમવા બમવાની, આમ આપણે બૂમો ના પાડીએ, છોકરા રમવા દઈએ, એટલે આજુબાજુની બે ચાર છોકરીઓ ભેગી થઈ જાય એટલે એ લોકો રમે જાય. મારી ભત્રીજી છે, મારા ઘરમાં બે ભત્રીજી છે અને મારી ભાણી, એટલે મારા ઘરમાં ત્રણ છોકરીઓ રહે છે એટલા માટે. એટલે શિવાની બેને ફાવે છે અને રિયા બેને ફાવે છે મારા ઘરે, એટલે રિયા બેને આવી જાય અને શિવાની બેને આવી જાય. પણ આપણે શિવાની બેનને આમ ટોલા કાઢવાનું વિચાર્યું કે શિવાની બેનને ટોલા કાઢી દઈએ એમ, અહીંયા એને માથું ચોખ્ખું થઈ જાય ને એટલા માટે આપણે લીખો એની બી કાઢીએ. બિચારીને એની મમ્મી કાઢતી નહીં એટલે મેં કાઢું છું આજે. એ કે ફોઈ મને કાઢ, એટલા માટે આપણે બેસી ગઈ. પણ જેટલી લીખો કાઢું એટલી પટ્ટ દઈને અવાજ આવે, પટ્ટ દઈને ફૂટે. બોલો શું કરવું હવે, આટલી જો એને બિચારીને કેમ ઊંઘ આવતી હશે. તો મિત્રો કહેવાનું એમ છે કે આપણ મારી ટેકનિક કેવી છે જુઓ કાઢવાની, મને કોઈ ચિતરી નથી ચડતી, પણ મારી ટેકનિક કેવી છે જુઓ કાઢવાની મને ખાસ કમેન્ટ કરીને કહેજો. કારણ કે આપણે જુઓ આ રીતે જ કાઢીએ. આજે હું કાંસકાનો ઉપયોગ નથી કરેલો ગાઈસ.
અને તમને હું હજી જુઓ એના એના એની લીખો બતાડીશ તમને મેં ઝૂમ કરીને, તમે વિડીયોમાં બન્યા રહેજો કે એના માથામાં મેં કેમેરો કરીને તમને બતાડું. આમ રિસલી દેખાશે તમને, વ્હાઈટ કલરની લીખો દેખાશે, દેખાશે, દેખાશે જ, એટલી બધી લીખો છે. તો તમે આમ ધ્યાનથી જોજો કે લીખો કેવી દેખાય એના માથામાં, પછી તમે વિચારજો કે આ હા, આટલી બધી લીખો હોય ઊંઘ આવે ખરી? માથામાં એટલા ટોલા હોય ઊંઘ આવે ખરી? એ તમે વિચારજો. આ જુઓ ને, આ લોકો યાર બહુ માથાકૂટ કરે મારી જોડે. તો ગાઈસ, તમે જોઈ શકો છો એના માથામાંથી મેં લીખો લઉં છું. જો આ તમને દેખાશે હમણાં, જોજો આમ ધ્યાનથી. આ છોકરી થોડો કેમેરો હલાવ હલાવ કરે છે એટલે દેખાય. જો દેખાય છે તમને વ્હાઈટ કલરની લીખ? જુઓ એના માથામાં એટલી લીખો, આ જેટલી વ્હાઈટ દેખાય ને એ બધી લીખો છે. હા, આ જુઓ જુઓ આ, અને એ બધી લીખો ફૂટે છે એના માથામાંથી. જેટલી કાઢો ને એટલે આમ પટ્ટ દઈને અવાજ, રિસલી અવાજ આવે છે આમ, આ હા હા, મન ફટાકડું ફૂટે એવું લાગે યાર, એટલી લીખોનો અવાજ આવે. ફોડો ને એના પટ્ટ દે. એટલે કોઈ બધી પોષણવાળી છે, કોઈ પોચી નથી લીખ, કોઈ પોચી લીખ નથી, બધી પોષણવાળી છે. બધું લોહી પી ગઈ છે એનું. જો એ જુઓ, આપણી લીખ મારવાની ટેકનિક બી કેવી છે. આપણે નખથી વારી, મેં નીચે ના મૂકવું, હાથમાં જ મારવાનું. ટોલો હોય કે પછી લીખ હોય, એને હાથમાં જ મારવાનું, એને આપણે નીચે મૂકીને નહીં. મારી ટેકનિક જ, હું માથામાં પણ ફોડી નાખું, માથામાં આમ અંદર કચકાટી દઉં તો એ ફૂટી જાય. જો આ છે ને એ જુઓ, એનો એ અવાજ આવે. હા, ફટ્ટ દઈને બાપા બહુ લીખો હે. તમને જેટલી આ વ્હાઈટ દેખાય ને એ બધી લીખો હે. એને આ છોકરીને બિચારીને શું કરું મારે કહો હવે. તો ગઈઝ, કોને લીખો આ કોના માથામાં જુઓ છે મને કોમેન્ટ કરીને કહેજો, અને કોને કોને કાઢતા આવડે એ પણ મને કોમેન્ટ કરીને કહેજો. મારી ટેકનિક જુઓ, મારે જુઓ કાઢવાની ટેકનિક જો, મેં આ રીતે જુઓ કાઢું છું, ટોલા આ રીતે જ કાઢું છું. ભલે મને આવડતા હોય કે નહીં આવડતા હોય, પણ હું ટોલા કાઢી તો દઉં. તો કોને કોને ટોલા કાઢતા આવડે છે એ લોકો મને કોમેન્ટ કરજો. અને કોના માથામાં ટોલા છે, લીખો છે, નાની નાની જુઈઓ છે, કોના કોના માથામાં છે એ લોકો બી મને કોમેન્ટ કરીને કહેજો કે મારા માથામાં છે. જે બી બેનના માથામાં બી હોય, એવું કંઈ ના હોય, જેન્ટ્સના માથામાં બી હોય. હો, જુઓ પડે જ, એ પડવાની હોય ત્યારે કોઈની જુઓ આવતી નથી, એ પડી જ જાય. ક્યારેક પડવાની હોય ને તો પડે જ. કોકના ઘરમાં મરણ થયું હોય એ પછી પણ કોકને પડે હોય, એવું જરૂરી નથી. કહેવત એવી ગયડા લોકોની આમ કે કહેવત છે એમ, એટલે જુઓ કોઈના માથામાંથી આવી નથી જતી કે એનું પડતી જ હોય છે જુઓ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને મેં આગળ બી. તો ગાઈઝ, આપણે તો ફાઇનલી એટલા સિરિયસ થઈને જુઓ કાઢીએ છે ને, આ આજુબાજુ આ ટેણીઓ છે ને એ મને એટલું બોલ બોલ કરે છે, એટલું બોલ બોલ કરે છે ને કે એની વાત પૂછોમાં.
આમ જોડે રહીને આમ બોલ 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 કરે છે, પણ તોય આપણે ધ્યાન નથી આપતા એમના અંદર, કારણ કે જો એના માથામાં એટલી લીખું છે ને આપણે સિરિયસલી આમ ધ્યાન લઈને કાઢીએ છીએ. હું ધ્યાન દોરીને કાઢું છું. જુઓ, કોઈ હા એવું એવું નથી કે વિડીયો ઉતારવા માટે જ કરું છું કે એવું નથી. મેં મોસ્ટ ઓફલી વિડીયો નથી ઉતારતી ને તો હું શનિ રવિમાં, શનિવારે તો જો કે નથી જ કાઢતી, બટ રવિવારે તો આપણે ટોલા કાઢીએ. જો કોઈને બી શિવાની બેન હોય કાં પછી મારી ભત્રીજી હોય કાં મારી ભાણી હોય, એમને તો ટોલા કાઢું. ક્યારેક તો હું મારા ભાભીને પણ કાઢી આપું છું, એમાં ખોટું નથી, પણ રવિવારના દિવસે જ, આડા દિવસે નથી કાઢતી. રવિવારના દિવસે આ છોકરીઓ બી ઘરે હોય ને. બાકી હું દર રવિવારે જ કાઢું છું જુઓ, પણ વિડીયો નથી લેતી એટલા માટે, કારણ કે આપણને ક્યારેક ટાઈમ ના હોય તો નાય કાઢીએ, એવું કશું નથી. બટ મોસ્ટ ઓફલી હું રવિવારે ટોલા કાઢતી જ હોય છે ગાઈસ, કારણ કે ઘરે છોકરા બોકરા હોય ને. અમારે એક નાનો ટેણીયો છે ને, એટલે એને આજે મેં ભૂલો પાડી દીધો છે. મેં એને આમ ઉપર અમે ધાબા પર લાયા જ નથી. બાકી એ હકણો રે મારો મોબાઈલ લઈ લઈને ભાગે, એટલે વિડીયો બને, બાકી ના બને. બાકી આપણે તો દર રવિવારે તો ટોલા કાઢતા જ હોય. પણ પણ સિરિયસલી આપણે શિવાની બેનને બહુ ધ્યાન લઈને હું લીખો કાઢું છું, કારણ કે એને અડધી લીખો મેં કાઢી દીધી. આ રીતે મેં જોવું જુઓ, એ બિચારી થાકી જાય તોય કે ફોઈ મને થોડી ઓછી કરી દે લીખો, ગમે એમ થાય કે આજે કાઢ કે એક કલાક તો બે કલાક પણ કાઢ કે જુઓ મને. મેં આપણે તો કાઢીએ છીએ, વાંધો નથી આપણને કંઈ બી નહીં. એને બિચારીને કેટલું એ થતું હશે કાં. મને તો મજા આવે છે, પણ પણ હું સિરિયસલી બહુ સિરિયસ થઈને એમ એની લીખોને કાઢું છું. અને એટલી જે લીખો નીકળે છે ને એટલી આમ પટ પટ અવાજ આવે છે મિત્રો, એટલી બધી જુઓ હે એના માથામાં. મને ટોલો નથી મળ્યો પણ લીખો બહુ છે બિચારીને. હો તો ગાઈઝ, તમને કોને કોને ટોલા કાઢતા આવડે છે, જુઓ કાઢતા કોને કોને આવડે છે એ લોકો મને ખાસ કમેન્ટ કરજો. જો અને મને ટોલા કેવી રીતે કાઢતા આવડે છે, તમે તો જોયો જ છે વિડીયો, મને આવડે છે કે નથી આવડતું એ પણ મને કોમેન્ટ કરીને કહેજો, એટલે મને ખબર પડે કે આ રીતે કાઢે કે નહીં. અને આપણે કાંસકા વગર ટોલા કાઢ્યા છે. તો ગાઈઝ, વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી દેજો.
તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ subscribe કરી દેજો. subscribe કરવાનું ખાસ ના ભૂલતા અને શેર પણ કરી દેજો, જેથી બધા મારા વિડીયો જોઈ શકે ને ક્યાં ક્યાંથી જોવો છે એ લોકો મને કમેન્ટ કરીને કહેજો, મને પણ ખબર પડે કે તમે ક્યાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો એ. બાય બાય, જય માતાજી બધાને. તો આપણો વિડીયો અહીંયા એન્ડ થાય છે ગાઈસ, તો પ્લીઝ subscribe કરવા ના ભૂલતા અને જ્યાંથી પણ જોતા હોય એ લોકો મને ખાસ કમેન્ટ કરીને કહેજો. Okay, bye bye.
આપણે બધી મસ્ત મસ્ત અલગ અલગ હેરસ્ટાઈલો કરવાની મૂકવાની.
તને તો કહું જ છું ને મેં તો તો.
મને યાદ છે, પણ મને ખબર નહીં મગજ એમ થાય તે નહીં સમજણ પડતી.